તો સુરતમાં લીંબાયત વિસ્તારમાં પાણી ભરાયા છે. લીંબાયત વિસ્તારમાં પરિસ્થિતિ વિકરાળ બની ગઈ છે. લીંબાયતમાં બે હજાર ઘર પાણીમાં ગરકાવ થયા છે. પાણી ભરાતા લોકો ઘરમાં રહેવા પર મજબૂર બન્યા છે. તંત્રની સજાવટતા છતાં ઘર બહાર નથી નીકળતા, કારણ કે પ્રશાસનની કામગીરી પર સવાલ ઉઠી રહ્યા છે. પ્રી મોન્સૂનની કામગીરીના દાવા કરવામાં આવ્યા છે, પરંતુ દર વર્ષે સુરતની આ પ્રકારની સ્થિતિ. આ લીંબાયત વિસ્તાર છે કે જ્યાં પાણી ભરાઈ ગયા છે.
સુરત શહેરમાં ખાડીપુરને લઈને પરિસ્થિતિ વિકરાળ બની છે. સુરતના લીંબાયત વિસ્તારમાં ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. લોકોનું રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. ફાયર વિભાગ અને પોલીસ તરફથી સતત મહેનત કરવામાં આવી રહી છે અને લોકોની જાનહાનિ નહીં થાય તેનું જે કહેવાય કે ખાસ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. ત્યારે સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત છે તે પણ પરિસ્થિતિ પર સતત નજર રાખી રહ્યા છે. તમામ પોલીસ કર્મીને અત્યારે જે કહેવાય કે જાનહાનિ નહીં થાય તેના માટે જે કહેવાય કે પરિસ્થિતિ પર સતત નજર રાખી રહ્યા છે. સુરત શહેરની વાત કરીએ તો ઉપરવાસમાં જે વરસાદ વરસી રહ્યો છે તે વરસાદનું પાણી છે તે આ ખાડીમાં આવી રહ્યું છે. ખાસ ઇફેક્ટેડ વિસ્તાર છે તો આ લીંબાયત વિસ્તારના જે મીઠી ખાડીની આજુબાજુ રહેતા લોકો છે તે પ્રભાવિત થયા છે અને કેટલાક લોકોનું રેસ્ક્યુ પણ કરવામાં આવ્યું છે. અત્યારે જોઈ શકાય છે કે ડીસીપી ભગીરથસિંહ પર જે છે તેમની સાથે જે પરિસ્થિતિનો તાટ મેળવવામાં આવી રહ્યો છે. સુરત શહેરની વાત કરીએ તો છેલ્લા ત્રણ દિવસથી આ રીતનું પરિસ્થિતિનું નિર્માણ થયું છે. હજારો લોકો છે તે પોતાના ઘરની અંદર જ કેદ થવા પર મજબૂર બન્યા છે. લોકો સાથે વાત કરી રહ્યા છે ત્યારે સાહેબ સાથે વાત કરીશું, પોલીસ કમિશનર સાહેબ છે તેમની સાથે વાત કરીશું. સાહેબ, અત્યારે કઈ કઈ રીતની પરિસ્થિતિ પર તમે નજર રાખી રહ્યા છો?
અને અભી આપ છેલ્લા લગભગ અઠવાડિયા સે વધુ સમયથી વરસાદ સતત ચાલુ છે અને હાઈ ટાઈડને લીધે જો ખાડી વિસ્તારમાંથી બેક વોટર મતલબ પાણી આવી રહ્યા છે જો એ, જેના લીધે ખાસ કરીને આ વિસ્તાર છે આપણે લીંબાયત વિસ્તારમાં પાણી ભરાય છે. ગઈકાલથી એના ત્યાં રેસ્ક્યુને બી ચાલુ છે અને બાળકો અને મહિલાઓને ત્યાંથી કાઢી લેવામાં આવેલા છે અને હજુ પણ કાર્યવાહી કોર્પોરેશન અને આ પોલીસ કરી રહી છે જો એ. અને અત્યારે ભલે પાણી રોકાયા હોય, લેકિન અત્યારે આશંકા છે કે હાઈ ટાઈડના લીધે કે લોકોને તકલીફ અંદર પડશે જો એ. તો આ દિશામાં બી ચાલે છે. લોકો અમુક લોકો જો જેન્ટ્સ વગેરે નથી નીકળતા જો એ, તો એના અમે લોકો જોઈએ છીએ. પછી એવા રહેશે તો બળજબરી રીતે બધાને અમે લોકો બહાર કાઢીશ જોઈએ જેટલા લોકો છે.
સાહેબ, જે રીતની પરિસ્થિતિ છે, ઉપરવાસમાં પણ વરસાદ સતત વરસી રહ્યો છે, જળસ્તર સતત વધી રહ્યું છે, લગોલગ ખાડીનું લેવલ ચાલી રહ્યું છે, લોકો હજી મનમાની કરી રહ્યા છે. તમે કીધું કે બળ પ્રયોગ કરવામાં આવશે, તો આ જે લોકો છે તેનું સ્થળાંતર ક્યાં કરવામાં આવશે?
અહીંયા કોર્પોરેશન તરફથી તમામ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. કોર્પોરેશનના જે કમ્યુનિટી હોલ છે, સ્કૂલો છે, ત્યાં જો રાખવાની વ્યવસ્થા છે જો એ. અને ઉપરવાસમાં અહીંયા કરતાં જો ઉપર જો પલસાના અને ઉપરના વાસ ઘણા બધા બારિશ જો કઈ ગઈકાલે બી થઈ છે, હજુ પણ ચાલુ છે, જેના લીધે પૂરી આશંકા છે કે પાણી વધશે અહીંયા જો અને હાઈ ટાઈડ મતલબ બેક ટાઈડના લીધે બી થોડા સા પાણી રહેશે જો. તો અમુક લોકો જો જેન્ટ્સ વગેરે નથી નીકળતા, એના માટે અમે લોકો કરીએ છીએ, એના આગેવાનોને બી સમજાવીએ છીએ કે આ લોકો બહાર આવે, કે રિસ્ક સામાનના લીધે આ લોકો આપણા સામાન મૂકવા નથી માંગતા, જો જેના લીધે તકલીફો પડી રહી છે. તો જરૂર રહેશે તો અમે લોકો બળજબરીથી બધાને બહાર કઢાવી છે.
કેટલા પરિવાર હશે અંદર જે અત્યારે અંદર રહી રહ્યા છે?
ને આ પૂરા જો વિસ્તાર જુઓ તો લગભગ ટુ હંડ્રેડ સે ટુ ફિફ્ટી જેટલા ઘરોના આ વિસ્તાર અંદર આવે છે જો એ. આમાં કરીબ સાઠ સત્તર જેટલા લોકોને તો રેસ્ક્યુ કરવામાં આવેલા છે જો એ, મતલબ બહેનોને અને નાના બાળકોને. બાકી લોકોને બી પ્રયાસ ચાલુ છે, પૂરા સમજાવવાના બી ચાલુ છે. આ લોકોને એવું બોલે છે કે પાણી ઉતરી જશે, પરંતુ અમે માનીએ છીએ કે પાણી ઉતરશે નહીં, જેના લીધે એના બધા અમે લોકો બહાર કાઢી લઈ શકે છે.
બિલકુલ જોઈ શકાય છે કે જળસ્તર છે તે સતત વધી રહ્યું છે અને કેટલાક જે લોકો છે તે પોતાનું ઘર છોડવા નથી માંગતા, પરંતુ હવે પોલીસ છે તે સક્રિય થઈ છે અને પોલીસ કહી રહી છે કે તમામ લોકોને ઘરની બહાર કાઢવામાં આવશે. જો જરૂરત પડશે, જે કોઈ મનમાની કરશે તો તમામનો જે કહેવાય કે પોલીસ હવે બળ પ્રયોગનો પણ ઉપયોગ કરશે અને આ તમામને અત્યારે બહાર કાઢવાની જે કહેવાય કે કોશિશ કરવામાં આવી રહી છે. જે રીતના ઉપરવાસમાં સતત વરસાદ વરસી રહ્યો છે, હાઈટાઈડ પણ આવી રહી છે, ત્યારે આ જે પાણીનું જળસ્તર છે તે નીચે નથી જઈ રહ્યું અને સતત ને સતત વધી રહ્યું છે, ત્યાં ક્યાંક ને ક્યાંક હવે ખતરાની ઘંટી વાગી ગઈ હોય તેવું લાગી રહ્યું છે. કેમેરા પર્સન અજીત પટેલ સાથે મનીષ પરમાર, SandeshNews, સુરત.
સુરતના લીંબાયત વિસ્તારના દ્રશ્યો કે જ્યાં પરિસ્થિતિ વિકરાળ બની છે. દુકાનોમાં, ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. લોકો ઘરની અંદર રહેવા માટે મજબૂર બન્યા છે.